25 રાજુભાઈ.
1425, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 74, 75, 1475 રૂપિયા, 1475 લખો એમાં.
1475.
આતા ટેડે.
એક પેલા આ એ પાંચ ભેગી છે.
એક કઈ? હવે આ એક આવશે. આ એક ગાડી 1300, 1300, 1, 2, 3, 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96 રૂપિયા, 1396 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
પાકા પાકા 1300 પાકા
જય ભવાની લખજો ભાઈ. હવે આ ત્રણ
નામ લેવું મજા આવે, લખાઈ જાય ભવન.
જય ભવાની લખ્યું, લખ્યું, મેં કીધું ને તરત જય ભવાની લખજો. હા, 1250,
પાકા પાકા કરી નાખો.
એમ કરો.
1250, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1300, 1300 રૂપિયા, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 13, 71, 72, 75, 78, 80, 1380 રૂપિયા ગણે 1380.
તમારે નહીં હાલે. હા, શું કહો? તો આપી દો.
1380. ચાર હવે.
આ ચાર ગાંહડે 1100 રૂપિયા, 1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 41, 42, 45, 47, 1200 રૂપિયા, 1201, 1201 રૂપિયા, એક વાર, બે વાર, 1201 ગોપાલ કોટન. હવે આ ત્રણ ગાંહડી 1250, 1200 રૂપિયા, 1200 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 90 રૂપિયા બાબાલાલ.
અને 1100. 1200, 1200. 1200 કરો, હાલો પાક.
12 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1311, 12 રૂપિયા, 1312, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 22, 50 રૂપિયા, 1350.
પૈસા કે તમારે
હવે લખવામાં ગણે આ ત્રણ ગાંહડે 1400 પાકા પાકા, 1400 રૂપિયા, 1400 રૂપિયા લખવામાં આતા ટેડે.
1300, 1400 બાકા બાકા. ઘણ માં દીધો રાજા. ત્રણ હતી, ત્રણ.
આઠ, હવે આઠ છે આ. હા,
તારા ભાઈ બન, અમારા ભાઈ બન વાસુર.
આઠ ગાંહડી 12 21, 1221 રૂપિયા પાકા છે.
કરી નાખો.
આઠ ગાંહડી 1221, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા ગોપાલ કોટન.
6 આવે સાહેબ.
મૂકો 1300, હાલો સાહેબ.
1325, 25 રૂપિયા પાકા છે.
એમ કરો, હાલો.
26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા છે સાહેબ તમારા.
નહીં નહીં.
60, 1360, 1360 રૂપિયા.
હા, મારા પાકા દાદા.
1, 12, 13, 64, 5, 60, 68, 70, 71, 72,
શું સાહેબ, આ હાથમાં કિલો પકડ્યો.
હા, ગણો ગણો સાહેબ ને ગણો.
73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1400, 1400, 2, 3, 4, 5, 6, 8,
આલા માગે છે.
પિત્તલભાઈ ગયું ને જામી ગયું.
10, 11, 1411 રૂપિયા.
વૃંદાવન, વૃંદાવન.
14
લેવું છે કે
6 છે હો મોટ ભાઈ, અહીંથી છે ઓલી.
નહીં, લેવું ઘાલવાનું છે.
વૃંદાવન.
સતુભાઈ નો હો તો નહીં લખાય.
હું હોવ તો મને લખાવજો.
ને વાટ જો હતો એવો જ થાય ને સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં સાહેબ, એમાં
6 આવે, 6.
મેં કહો 1400 રૂપિયા.
1400 રૂપિયા, 11 રૂપિયા, 14 12, 14 13, 14 14 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 29, 31, 41, 42, 43, 45, 45 રૂપિયા.
1411 માં કેટલી આવી ભાઈ? ઓગણી ઓગણી 29 42. રૂકો જરા, સબર કરો.
1446, 14 46, 47, 48, 49, 50, 51, 1451 રૂપિયા ગણે.
હું તો મહેમાન કલાકાર. કરો સાહેબ 1451 હાલો.
1451, 60, 61, 80, 81, 85, 85 રૂપિયા.
લઈ લો. ખાટો છો એ ભાઈ, ખાટો છો. 81. હજી એક તો આવ્યો ના આપજે. હમણાં તમારે કોઈ ફાડી
1485,
1485.
નાખશે બજારની હમણાં. તો જો તમે આના નીરુ દાદાના 85 પાકા.
1485 વૃંદાવન.
એક ગાડી આવે.
85 રૂપિયા.
86, 87, એક જ છે ને સાહેબ?
અહીંયા આવડી આ છે દાદા, કરો પૂરા પાકા.
હા, પાકા પાકા. એક રૂપિયો
1500 રૂપિયા. 1500 ને 1, 2, 3, 4, 5, 6, 6, 1506 રૂપિયા.
મારા મને નો આપી દેતા દાદા,
1506
1506.
મારે કઈ લેવાનું સિંગમાં સિંગમાં ઉયો જાય હમણાં.
લખવામાં જય ભવાની. આ એક
દાદાના 85 પાકા.
85, 85 રૂપિયા પાકા છે.
હા, પાકા પાકા.
1485, 1485 લખવામાં ગણે.
દાદા હમણાં નહીં બોલું સાહેબ.
4 આવે સાહેબ.
આ ચાર ગાંહડી
દાદા હું ન બોલું.
Old is gold.
Old is gold. 1400 રૂપિયા પાકા કરો.
Old is gold.
હે 1400 રૂપિયા પાકા છે.
પસાય પાકા, પસા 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 પાકા મારે.
1400, 1450, 1450 રૂપિયા. 1450 ગણે.
હવે કી સાહેબ 9 ગાડી આવે 9.
Old is
અહીંથી 9.
આ 9,
અમારા કાકા નથી આવ્યા.
9 ના 1400, 1400, 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58, 1458 રૂપિયા વૃંદાવન.
પાકા પાકા પાકા.
1458.
હવે અહીંથી
એક ગાડી આવે બતુભાઈ.
એ જઈલા હોય ગયો લાગે.
સાહેબ એક આવે, એક.
આ એક આવે
દેખો 1300 રૂપિયા.
1300, 1350, 13 50, 51, 52, 53, 54,
51. એને કલાક 100 12.
1400, 1400, 1 2 3 4 5, 1405, 1405 જયાભાઈ ના 1405 રૂપિયા.
હા, પડીકા વાતો. એક 6.
6 7 8 10 11 12 13 14 15 17 18 19, 1419 રૂપિયા. જય ભવાની.
5 આવે સાહેબ.
1500. આવો અશોકભાઈ, મોટા ભાઈ આવ્યા.
1500 ની 5.
1511 હવે 15 15 1516, 16 રૂપિયા.
15.
1516, 17 17 18 18 18 18 19 20 21 22 23 24 25 30 35 36, 1536, 37 38 39 40
ભર સભામાં જ આવે. દુર્યોધન હોય ને દ્રૌપદીના શીર ખાયા તારે જ આવે.
દાદા
41 42 45 45 50, 1550 રૂપિયા.
1550.
અંબુજા થઈ ગયા, થઈ ગયા.
1550.
અંબુજા ને અંબુજા.
કેમ આવે દાદા? વર્ષોમાં
હવે 6 આવે સાહેબ એમ કે. 5.
ઓલે ભેગી હતી
1 2 3 4 5 ને 6 ન્યા સુધી.
વાસણ ઘરે પોકે તારે મને જમવા લઈ જાય.
આ જો આનંદ આવી ગયો બધાને, દાદા આવ્યા.
1300 રૂપિયા.
25.
1325, 1350,
50.
1400.
75.
75, 1400,
1400.
25.
1425, 1426 રૂપિયા. 14 26 27 28 29 30 31 32 33 34 35 36 38 40 40 40 40 41 ભલે લખો લખો.
હું લખી લઉં હો પેલા. લખું છું હો, હું લખું છું.
1442 વૃંદાવન.
1442.
એક ગાડી.
સાહેબ, આ એક.
બસ આજનો દિવસ પૂરું પૂરું. બસ બસ આજનો દિવસ છેલ્લો.
તમે જો એનો કપાસ છે.
હા, એક ને કયો ભાઈ. 1350,
પાકા પાકા.
કરી નાખવા છે.
કાલ રજા છે. હા સાહેબ, કરી નાખો ને.
13 51 52 53
એક છે.
1400 કરી નાખો.
50 1400 રૂપિયા.
એક કરો ને સાહેબ.
2 રૂપિયા 5 10 15 18 20 21 22 23 24 25 26 28 30 31 32 33 40 40 41 42 43 44 44 રૂપિયા.
ચાલીમાં આવ્યું હતું, લખાવો તો.
45 46 48 50 55 56 58 59 60 65 60 68 70 71, 1471, 1471, 72 72 રૂપિયા લખો એમાં. આટા તેડી.
હા, ઓલે
બે ગાડી.
1425, 1425 રૂપિયા પાકા
પાકા પાકા. કેટલી હતી ભાઈ?
ના ના, 25 50 કયો.
છે. 14 25 26 28 30 50 50 55 56 58 59 60 65 60 68
નાકે કેમ રૂ ચોટાડ્યું છે?
એ તો આમાં રૂમ તો ઈ જ ધંધો છે.
70 75 80 80 80 1 89 89 રૂપિયા.
લખાવો લખાવો.
1489 વૃંદાવન.
1489.
બે ગાડી પાછી.
સાહેબ, બે આવે.
આ બે 1400 પાકા પાકા.
રમેશભાઈ. પાકા પાકા. એટલે એ હારું લ્યો.
1425.
25 26
હારો રેકોર્ડિંગ થતું
50.
50 51 51 રૂપિયા.
છે.
52 પૂછો તો એક વાર.
હું હરાજીમાં છું મોટા, નવરો જ નથી.
52 રૂપિયા. 1452 વૃંદાવન.
1452. ચાર આવે સાહેબ.
અહીંયા સુધી
લાવ ઓલું લખી લઉં, કાલ લેવું હોય તો.
તો લેવા દે, બોલે તો કરવા દે.
ખોટું તારે હું બોલે નહીં કરવા દે.
પણ નથી જગ્યા એલા ભાઈ. જો ને ફટાફટી બોલતે હોય.
1400 રૂપિયા થઈ જાય થઈ જાય, સબર કરો જરા.
પાકા પાકા પાકા.
1400 ને 2 3 4 5 8 10 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 61 1461 62 63 64 5 60 68 70 71 72 73 75 76 78 80 80 રૂપિયા.
હું સૌ જ નહીં હું મૂકે. ભાઈ
1481 82 83 84
1481.
મારે ફેરવા છે એમાં કઈ દેખાય તો
1484 અંબુજા
1484.
હું આમાં તોલો કરો અંબુજા અને 50 હો.
1484. હા,
હા,
કેટલી દે ભાઈ?
75.
ચાર હતી.
75 76 76 રૂપિયા.
74 કરો સાહેબ.
77 78 79 80 81 81
81 કયો, 81 કઈ ગયો તમે?
આ 82
81 82 82
હા બસ હવે રેડી.
મને આપો બસ.
82 રૂપિયા. 1482 લખો એમ ભાઈ. જય ભવાની. હવે 6
આના 51 કયો હાલો.
14 51 52 53 55 58 59 60 65 60 68 70 75 80 1 90 90 91 92 93 95 96 98 1500 1500 1 2 3 4 5 6
52. પૂરા પૂરા
થઈ ગયા પૂરા?
6 6 6 8 10 11 12 13 14 15
થઈ ગયા ભાઈ.
ઓહો, તો
18 18 રૂપિયા.
ઓગણે ઓગણે વીસ.
19 20 20 15 20 આટા ટેડી.
1520.
અતુલભાઈ હું 12 ગાડી.
સાહેબ, 12 આવે.
હા અશોકભાઈ વાહ.
હવે 12 આવે.
હા.
એ કિતના થા ભાઈ?
એ દાદા જો જો 12.
જો અહીંયા બધું ખોટું છે. મીડિયમ ના 14.
દાદા તો કઈ ખોટું નથી.
ફોન કર્યો દાદા.
1250 55 98 59 60 5 70 75 80 ને 15 1300 1300 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 5 60 68 70 75 1375 76 77 78 79 80 91 90 1390 રૂપિયા.
કરી ના.
હા, હમણાં જ ફોનમાં કીધું તું, કઈ ખોટું લખો એમાં.
1390. હા.
એક બે ને અહીંયા સુધી ત્રણ ગાંહડી 1400 રૂપિયા.
પાકા પાકા.
1400 રૂપિયા પાકા છે. 1400.
12 હતી લગભગ.
એક રૂપિયો.
12 હતી.
1400 ને 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 50 52 53 54 55 1455 રૂપિયા.
સાહેબ
1455 1455 56 56 57 57 રૂપિયા.
1455.
જય ભવાની.
1457.
સાહેબ હું કામ હેરાન કરો તમે?
હાલો આનું કયો.
1150.
1180 90 1200 1205 6 8 10 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 75 80 1281 82 83 85 88 90 90 91 92 93 95 95 96 98 9 1300 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 56 58 59 60 5 70 75 1375 રૂપિયા.
1200.
1375 આતા ટેડી
1375.
આના પૈન ખુલ્લા કરવા
1375 થઈ ગયા. 1375 1376 75 78 1379 80 80 80 81 82 83 84 85 88 89 90 91 92 93 94 95 96 98 1400 1400 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 50 14 51 52 53 54 55 56 58 59 60 5 60 66 1466 રૂપિયા.
જયભાઈ એક નાખો ને. હાલ ભાઈ રાજુ હાલ.
વૃંદાવન.
હવે ત્રણ આવે સાહેબ.
આ ત્રણ
ઓલી ત્રણ જ હતી ને.
હા.
હા હા, ત્રણ હતી.
1211
પાકા પાકા સાહેબ.
50.
12 50 55 56 58 59 60 5 60 68 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96
51. હું તો જયભાઈ
મને નથી ગણતા તે તમે કોણ
98 9 1300 1300 2 3 4 5 6 8 10 11 12 13 15 18 19 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 5 70 75 80 81 81 રૂપિયા.
એક એક હા છે. એ વાત
81 રૂપિયા ભવાની. આ ત્રણ
1381.
1500 1500 2 3 4 5 6 8 10 11 1511 રૂપિયા છે.
બાબાલા લડી ગયા એ.
12 13 14 15 17 18 19 20 21 22 23 1523 રૂપિયા. 24 25 25 26 28 30 31 32 33 34 35 36 38 40 41 41 રૂપિયા.
ઉતારા વાળો કા દાદા? ઉતારો.
15 41 અંબુજા.
1541.
હવે આ બે,
હવે બે, હવે બે. તમારે હતી છે ત્રણ ગાંઠ. કીધું ને બે આવતો જ બંધ થઈ ગયું.
આ બે
મારી બધા ઘરે છે, નાગડા છે.
1380, 1380 રૂપિયા પાકા છે, 1380. 1380, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 1436, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 66 રૂપિયા, 66 રૂપિયા. આમ બધા.